Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા. આજે અમે કચ્છને જોવા માટે આવ્યા, હમીરસરના ભુજ ખાતે આવેલા તળાવ ખાતે છીએ. પરંતુ વાત કરવી છે ખેડૂતોની. ખેડૂતોના અવાજ માટે પત્રકારો શું કરી રહ્યા છે? કચ્છમાં જ્યારે મોટી મોટી દિગ્ગજ કંપનીઓ પોતાની હાઈ ટેન્શન લાઇન પસાર કરવા માટે ખેડૂતોના આક્ષેપ પ્રમાણે દમન કરી રહી છે, તેમને પોતાની માલિકીના જમીનમાં પ્રવેશ કરવા માટે પોલીસ સાત બાર માંગી રહી છે. આ બધી જ ઘટનાઓની વચ્ચે અમને લાગ્યું કે ભુજમાં જ્યારે વિશાળ ખેડૂતોની યાત્રાનું આયોજન છે તો આપણે જવું જોઈએ, કારણ કે ખેડૂતોનો અવાજ બનવો એ આપણો રાષ્ટ્રીય ધર્મ તો છે જ, સાથે પત્રકારત્વનો પણ ધર્મ છે. અમે ભુજ ખાતે આવ્યા, સવારની પહોર છે, અમે પસાર થઈ રહ્યા હતા. રસ્તામાં અમને અખબાર વેચતો એક યુવાન દેખાયો. અમને લાગ્યું કે સ્થાનિક કચ્છના અખબારો શું કરે છે, મોટા મોટા મીડિયા મેનેજ થઈ જાય છે તેવા આક્ષેપ લાગે છે, કોઈ ગોદી તો કોઈ દરબારી બને છે તેવા આક્ષેપ લાગે છે. તો અમને લાગ્યું કે કચ્છના સ્થાનિક અખબારોને વાંચીએ. અખબારો વાંચ્યા તો અમને ચોંકાવનારી વાતો લાગી, એની વાત કરવી છે. અમે અખબાર જે ખરીદ્યા છે તેનું નામ છે kutch મિત્ર અને kutch ઉદય. આ બંને અખબારોમાં શું આવે છે, શું સ્થાનિકો માટે છપાયું છે, ખેડૂતોની એ સ્થિતિ કે જે અમને અમદાવાદથી ખબર પડી અને અમે ભુજ આવવા માટે દોડી ગયા, તો સ્થાનિક પત્રકારો અને સ્થાનિક અખબારો શું કરી રહ્યા છે, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો svaman. ગુજરાતની વાસ્તવિક સ્થિતિને જાણવા માટે આપણે અખબારો અને માધ્યમોનો સહારો લેતા હોઈએ છીએ, પરંતુ વાસ્તવિક સ્થિતિ જણાવે કોણ એ સવાલ હવે નાગરિકો કરવા લાગ્યા છે. કારણ કે હવે નાગરિકો સ્થિતિ જાણી રહ્યા છે, પરંતુ ખબર નહીં કેમ આ માધ્યમો અને અખબારો એ સ્થિતિ જણાવતા નથી તેવા આક્ષેપ સામે આવ્યા છે. આજે ભુજ ખાતે અમે આવ્યા છીએ. ભુજ ખાતે અદાણી કંપની દ્વારા ટ્રાન્સમિશન માટે હાઈ વોલ્ટેજની જે ટ્રાન્સમિશન લાઇન પસાર કરવી છે તેના થાંભલાઓ પસાર કરવામાં આવી રહ્યા છે. ખેડૂતો પરેશાન છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. રોજે રોજ ખેડૂતોની અટકાયત થાય છે. વાંઢિયા અને લોડાઈ ગામની મુખ્ય તકલીફો હોય તે પ્રકારે દરરોજ સોશિયલ મીડિયામાં વિડીયો આવે છે કે ખેડૂતોને પોલીસ અટકાવે છે, વાડીમાં ખેતરમાં પ્રવેશ નથી કરવા દેતી. આજે એમની યાત્રાને કવર કરવા આવ્યા ત્યારે અમે ગુજરાતના, માફ કરશો, સૌરાષ્ટ્રના અને ખાસ તો કચ્છના અખબારો શું લખે છે એ જોવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. આજે સવારે અમે ભુજ ખાતેથી કચ્છના લીડિંગ આ બે અખબારો છે, kutch મિત્ર અને kutch ઉદય, તેને ખરીદ્યા છે. સૌપ્રથમ વાત કરીએ kutch મિત્રની, કારણ કે આ અખબાર જ્યારે શરૂ થયું ત્યારે રાષ્ટ્રભાવના સાથે સ્વતંત્રતાના સંગ્રામમાં જે લડી રહેલા સેનાનીઓ હતા તેના માટે શરૂ થયું હતું. આ જન્મભૂમિ ગ્રુપનું અને સૌરાષ્ટ્ર ટ્રસ્ટ પ્રકાશનનું kutch મિત્ર અખબાર છે.
પત્ર નહીં મિત્ર એવું એ લખે છે. અને એમાં સમાચાર જ્યારે અમે જોયા તો અમને લાગ્યું કે ખેડૂતો ખુશખુશાલ છે, કચ્છમાં કોઈ તકલીફ નથી. કચ્છના ખેડૂતો વિરોધ કરે છે એ ખરેખર શું ખોટો હશે ખબર નહીં. અખબારમાં પહેલા પાને સિંધ ફરી ભારતનો હિસ્સો બની શકે, રાજનાથસિંહ આવ્યા અને બોલ્યા એ છે. પછી કચ્છમાં વિકાસના નવા અધ્યાયના મંડાણ, કયો વિકાસ હશે એ તો જન્મભૂમિ ગ્રુપ અને સૌરાષ્ટ્ર ટ્રસ્ટ પ્રકાશનનું આ kutch મિત્ર જાણે, એના પત્રકારો જાણે. નીચે છે આતંકવાદમાં એઆઈનો ઉપયોગ રોકવો જરૂરી. અમને લાગ્યું ચાલો ફ્રન્ટ પેજ ઉપર સ્થાન ના મળે, આમ તો લોકલ અખબારમાં આવા સમાચારો ફ્રન્ટ પેજ પર આવી શકે. બીજા પાને ગયા, નાઇજીરિયામાં ત્રણસો બાળકનું અપહરણ, ફ્રાન્સે ખોલી પાકિસ્તાનની પોલ, ચંદીગઢનો હવે શિયાળુ સત્રમાં ખરડો નહીં આવે, સીજેઆઈ પદે જસ્ટિસ સૂર્યકાંતના શપથ, સરકાર ઈચ્છે છે કે મુસ્લિમો માથું ઊંચું ન કરે, મદનીનો આરોપ, પ્રેમ પ્રકરણમાં યુવતીના ભાઈની ઘાતકી હત્યા, હવાઈ યાત્રામાં રિફંડ નિયમ બદલાયા. પછી ત્રીજા પાના પર ડબલ એન્જિનની સરકારે કચ્છમાં બમણી સુવિધા ઉપલબ્ધ કરાવી. આખું પાનું જે જોઈએ તો મોટાભાગનું મુખ્યમંત્રીને ડેડિકેટેડ છે. અબડાસા વિધાનસભામાં પંચાણું કરોડના કામને લોકાર્પણમાં સમાવાયા. પછી પૂર્વજોની સફાઈ માટે ચોવીસ મહિના સુધી દીન કલ્યાણ પોર્ટ સહયોગ આપશે. ચોથા પાના પર સ્પોર્ટ્સ છે. પાંચમા પાના પર સ્પેસ પ્રદર્શની અને અલગ અલગ પ્રકારના ભાનુશાળી સમાજ દ્વારા સરસ્વતી સન્માન કાર્યક્રમ, નલિયા એસટી ડેપોનું સંચાલન, સ્ટાફ ઘટના કારણે કથળિયું, આ પ્રકારના સમાચાર. છઠ્ઠા અને સાતમા પાને અલગ અલગ પ્રકારની કોલમ છે, મરણ નોંધ છે અને સ્થાનિક માંડવીમાં અખાદ્ય પદાર્થ ખાવાથી બે બકરીના મોત, બે બકરીને બે બકરી મરણને શરણ, બહુ મહત્વના સમાચાર હતા. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં છાત્રોએ પોતાની પ્રતિભા દેખાડી. દહીસરામાં શિયાળાની શરૂઆતથી ફેરિયાઓમાં ગરમ ચાદરનું વેચાણ, શિયાળામાં જ ફેરિયા ગરમ ચાદરનું વેચાણ, ઉનાળામાં જ ના કરે, કદાચ મહત્વના સમાચાર હશે. કચ્છના સમાચાર જોવા જઈએ આઠમા પાને ધાણેટીના પાતાળેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. પછી રાશિ ભવિષ્ય તમારું કેવું રહેશે બધું છે અને આગળના પાનાનો ક્રમશઃ શરૂ. નવમા પાના પર બિઝનેસ છે, રશિયન તેલની આયાતમાં ઘટાડો, અદાણી ગ્રુપે એડબ્લ્યુમાં બાકીના સાત ટકા હિસ્સો વેચ્યો, કોમર્શિયલ બેંકનો ક્રેડિટ ડિપોઝિટ રેશિયો સૌ પ્રથમવાર એંસી ટકાને પાર થયો. દસમા પાને ક્રિપ્ટોકરન્સીમાં કડાકા અને આકારણી આદેશ કે નોટિસમાં ટૂંકમાં લીગલ મેટરો. અગિયારમા પાને કૃષિ, જેમાં રતડિયામાં કિસાનોની લાખેણી લોકભારીથી ભાગીદારીથી સૂકી ખેતી જીવંત, ઘઉં નવી નવી રિસર્ચ જાતોના બિયારણનું ચલણ વધ્યું, પુનર્જીવિત ખેતી વ્યવહારુ અને ખર્ચ ઓછો, ખેડૂતોને પૂછો તો ખબર પડે. બારમા પાને અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલનું ઋણ ક્યારેય નહીં ચૂકવી શકાય. એકસો પચાસમી જે માર્ચ જે યાત્રા ચાલે છે એના સમાચાર. સમાજમાં ઉચ્ચ શિક્ષણની જરૂરિયાત પર ભાર, રાજપૂત સમાજના સમાચાર છે. એસઆઈની બાળકોના કૌશલ્ય અને પ્રોત્સાહન અને સેવા પર્વન, આ બધું છે. પછી તેરમા પાના પર આર્જેન્ટિના અને ભારતના ટિમ્બર ફ્રી ટ્રેડ માટે કરાર કરવા તૈયાર. સ્પર્ધાત્મક યુદ્ધમાં સૈદ્ધાંતિક જ્ઞાન સાથે વ્યવહાર અનુભવ અનિવાર્ય. ભારાપરમાં આહિર શૌર્ય દિવસની ઉજવણી. ઉખેડામાં પ્રવેશદ્વાર, બસ સ્ટોપ અને ચબૂતરાના ખાતમુહૂર્ત કરાયા. અંજારમાં સચ્ચિદાનંદ મંદિરની નંદીશાળાની પ્રવૃત્તિને જૈનાચાર્યએ બિરદાવી. બસ બાર ચૌદમું પાનું, છેલ્લું પાનું. નલિયામાં દસ પોઈન્ટ ચાર ડિગ્રી ઠંડીની ચમક વધી. ગાંધીધામમાં આખલા પકડવાની ઢીલી કામગીરીથી લોકો પરેશાન. બીજું કંઈ ખરીદો તો યુરિયા મળશે, તો જ યુરિયા મળશે. ખાવડા I R park નજીકથી સોળ પોઈન્ટ તેતાલીસ લાખનો પદાર્થ જપ્ત, જ્વલનશીલ પદાર્થની કંઈક વાત છે. પછી ઢોરીમાં પ્રેમીએ નિપજાવી પ્રેમિકાની ઘાતકી હત્યા. હવે બુટલેગરો ટ્રેનમાં કન્ટેનર વાટે દારૂ મંગાવતા થયા. પંજાબથી દારૂ આવ્યો એની વાત છે. આ થઈ kutch મિત્રની વાત. થોડી kutch મિત્રના ઇતિહાસની વાત કરીએ, આવું કેમ થતું હશે? તો સૌપ્રથમ તમને કહું કે પ્રણવ અદાણી એ સૌરાષ્ટ્ર જે આ ટ્રસ્ટ પ્રકાશન છે એના ટ્રસ્ટી તરીકે થોડા વર્ષો પહેલાં નિયુક્ત થયા છે, ગૌતમ અદાણીના પરિવારના સભ્ય. હવે આ છાપું શું કામ ચાલુ થયું હતું તેની હું તમને થોડી વાત કરી દઉં. તો છાપું જ્યારે શરૂ થયું ત્યારે ઓગણીસો ચોત્રીસથી અમૃતલાલ શેઠે સ્વતંત્ર સેનાનીઓ માટે, સ્વતંત્રતા માટે, રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્રવાદ, રાષ્ટ્રભાવના અને એ વિભાવનાની સાથે આ છાપું ચાલુ કર્યું હતું. સમાચાર કચ્છની અંદર શું છે તમે જોયા. હવે kutch ઉદયની વાત કરીએ. kutch ઉદય અખબાર છે, kutch કચ્છિયત અને કચ્છી માળુની અસ્મિતાનું દર્પણ. હવે જોઈએ કચ્છી માળુઓની અસ્મિતાનું દર્પણ કેવી રીતે થાય છે. તો પહેલાં પાને આખું પાનું મુખ્યમંત્રી આવ્યા, ઓસ્લો સર્કલ ખાતે આવ્યા, આંબેડકરને પુનઃસ્થાપિત કરવા માટેની પ્રતિમાના અનાવરણ કર્યા, ભૂપેન્દ્રભાઈનું કંડલા એરપોર્ટ ઉપર સ્વાગત થયું, વિકસિત ગુજરાતમાં ગાંધીધામમાં મોટી ભૂમિકા એવું સીએમ બોલ્યા. પહેલું પાનું આખું ડેડિકેટેડ સીએમ. બીજા પાને કચ્છમાં અમુક સમાચારો છે, સસલાના શિકારના છે, વિસ્ફોટક પદાર્થના પંચાવન ગોળા સાથે ત્રણની અટકાયત, રાપરમાં સમાજ ન્યાય સામાજિક ન્યાય સમિતિ દ્વારા વર્કશોપ યોજાયો. બસ એવા. મુન્દ્રામાં લોખંડના ભંગાર ભરેલી બે ટ્રકો પકડાઈ, નલિયામાં ઠંડી વધી ગઈ. ત્રીજા પાને કચ્છમાં છવ્વીસ હજાર છસો બાર લોકોને પ્રોપર્ટી કાર્ડનો લાભ મળ્યો. બસ એ જ પ્રકારના સમાચાર છે. દીકરીઓને સાયકલ અપાઈ ને એંસી લોકોને બ્લડ ડોનેશનમાં ભાગ લીધો ને સાયબર ક્રાઇમથી બચવા માટેનો એક સેમિનાર થયો ને બસ. પછી ઇન્દિરાજીની એકસો આઠમી જન્મજયંતિ નિમિત્તે ચિત્રને પુષ્પાંજલિ અર્પિત કરાઈ. ચિત્રને જ કરવી પડે ને, રૂબરૂ તો ના આવે. ચોથા પાને સીએમ ડેડિકેટેડ મોટાભાગના મુખ્યમંત્રીના સમાચાર. ભુજ ઉત્તર ગુજરાત દેશી લોહાણા મહાજનની કારોબારીની રચના. ભુજ એપીએમસી ચેરમેન શંભુભાઈ જરૂરે કૃષિ રાહત પેકેજને આવકાર્યો અને સરકારનો આભાર વ્યક્ત કર્યો. બસ વાર્તા પૂરી. અને એક બ્રહ્મ સમાજની કારોબારી બેઠક થઈ એના સમાચાર છે. છઠ્ઠા પાને સૂફી પરંપરાનો પ્રકાશ માનવજીને સત્યના પથ પર દોરી જાય છે. પછી આ સુડોકુ ને એ બધું આપણે રમવાનું, પછી સમાચાર થોડાક વાંચીને પછી રાશિ ભવિષ્ય વાંચવાનું, અને પછી એક બે સ્પોર્ટ્સના એવા નાનકડા છોકરાઓ કંઈક મિની ટુર્નામેન્ટમાં ગયા છે એના સમાચાર. સાતમા પાને પશ્ચિમ કચ્છમાં હોમગાર્ડના ચાર હોમગાર્ડનું વિશેષ સન્માન થયું. પછી ભીમાસરમાંથી ગાંજો પકડાયો. અદાણી આરોગ્ય કાર્યક્રમ અંતર્ગત ગ્રામીણ આરોગ્ય સેવાને વધુ મજબૂત બનાવ્યા, અદાણી સાહેબને કામકાજ છે. પછી વારસદારોએ ધરણા કર્યા ડીપીએ મૃતક કર્મચારીઓના. પછી વરસાદ બારેમાસ હતો, સરકારી દવાખાના ડેન્ગ્યુના કેસ નોંધાયા, ખાનગીને છૂટ. ત્યાગીઓનું મિલન સમા અને ત્યાગીઓનું મિલન સમાજને રાહ ચીંધનાર બને, બરાબર છે. પછી એક સરકારી ના પ્રદ્યુમન જાડેજા ધારાસભ્ય, એમની એક જાહેરાત છે, સ્વાગત કરે છે મુખ્યમંત્રીનું, આવ્યા હતા તો. અને છેલ્લા પાને આઠમા પાને એસઆઈઆરની સમસ્યા, બીએલઓ એટલો એકલો કેટલું કરશે, બીએલઓ એકલો કેટલું કરશે, પ્રજાજનો આપે સહયોગ, પ્રશાસન પણ રહે પડખે, એવું એક આખું અડધું પાનું છે. અને પછી એક એડવર્ટીઝ છે, આહિર સમાજનું ગૌરવ. પછી સુસ્વાગતમ મુખ્યમંત્રી ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સની જાહેરાત છે. અને એક ખાવડા આઈઆર પાર્કમાંથી મોટી ડીઝલ ચોરીનો પર્દાફાશ થયું, હરતું ફરતું પેટ્રોલ પંપ ઝડપાતા ખળભળાટી, kutch એલસીબીની ટીમનો સપાટો. અને લખપત ગામમાં ફિલ્મ શૂટિંગ વખતે ગામના સરપંચ પ્રતિનિધિ સહિત ચાર લોકો. આમાં ક્યાં છે ખેડૂત, ક્યાં છે? Kutchમાં ખેડૂતોની સમસ્યા છે જ નહીં, હાઈ ટેન્શન લાઇનનો પ્રશ્ન જ નથી. તો આ બધા ખેડૂતો બુમરાણ શા માટે મચાવે? શા માટે આજે અહીંયા આટલી મોટી વિશાળ માત્રામાં તેઓ એકત્રિત થવાનો પ્રયત્ન કરી અને યાત્રા લઈને નીકળી રહ્યા છે? શા માટે તેઓ કલેક્ટર કચેરીમાં જઈ કલેક્ટરને જાણે કાયદો સમજાવતા હોય તેમ દલીલો કરે છે? શા માટે તેમના ખેતરમાંથી તેમની અટકાયત થાય છે, તેમની ધરપકડ થાય છે? આ હકીકત હતી Kutchની, Kutchના અખબારોની મેં જે તમને બતાવી. તમે પણ લખજો કમેન્ટ બોક્સમાં, જેથી અમને પણ ખબર પડે અમારી વાત તમારા સુધી પહોંચે છે અને તમે સમજો છો. જલ્દી મળીશું Kutchના ખેડૂતો સાથે. નમસ્કાર.